મારો બેટો બાટલો થઈ ગયો તો ભરાવા જો માવડા ભત્રીજો છે, શું કરે ઘરમાં ઘરમાં રહેતા ભત્રીજા.
હા.
એટલે અમારો બાટલો ઉતરે હે ને.
હા, આવ્યો.
એટલે તું શું ઘરમાં ઘરમાં કરે છે?
આ ફોન હતો.
એટલે મારો કાળી પડી ગયો. તું તો આ ફીટ તો પડાય.
એવું એમ? હા, ફીટ કરું.
હા હા હા, ચો શું કરું? માથે પડેલો છે આખો.
ના કાકા, ફીટ થઈ ગયો.
થઈ ગયો ફોન બેટો બોલાય.
હાલો.
હા, જો હોપ સડી હોપ.
તમે ફોન ના કરો.
એટલે શું કરું તને? એટલે ઘરમાં ફેર ક્યાં હોય તું?
તો કાકા,
તને દાંતણ ચાલુ કીધું છે મેં?
હા, તો ભૂલી ગયો.
એટલે આ દાંતણ થઈ જશે લેતા એને ખાવાની ઓગળ્યું કરશો કે?
હા, તો લેતા આવું હું.
અને દાંતણ જા પાછો ના આવે તને ટોટીઓ કરી દઈશું.
સારું.
હોય.
હા, લઈને આવું.
હટાવો અને ત્યાં રખડામાં ચાલુ અને દાંતણ લઈને આવજો પાડે.
એ હો. એ હા.
આ પંખો અમુક નતા નથી મહાબરો કે હરખો નતો. આ જોજે, આ એરફોન તોડી દે આવવાનો ઠકરો રાખતો નથી અને પછી પૈસા ઘેર માંગે કે એરફોન લાવો બાપા કાકા. કેટલો હાલો આખો તો પૈસા લાવવા છે તેના લાઈટર ને હા કોઈ નકો નકાવી દવા કરાવવા આ મોહ તો હોય ને ન કરાય. હા, તો હવે શું કરવું? લાવતા ફોન લઈ ઘણી વાર સાપરા મારો તો બીજું શું થાય? હું જો ઘણી વાર ચેક કરી લઉં. ખા છો
હા, તમારા ભાઈબંધને ફોન કરું. હલો, કેટલે છે?
હું ગમે છે તો.
ગામમાં જ છે? તો અમારા પાછળ વાડામાં આવજે,
એ હારું,
થોડું કોમ છે કે એટલે લેબડે રે ને.
એ હારું, એ હા.
બરાબર, કોટાળી વાર છે, ઓગળું ના ફાડે ખાલી. ના, મારા ભાઈબંધ ના આવ્યો ને કેટલે રહ્યો? હા, આવ્યો. હેડો કે હેડો.
આવી ગયો.
ક્યાં ગયા તા?
હા, ગમે જતો.
ગામમાં ગયા તા?
હા.
એવું એમ?
તમે આ બાજુ કેટલા?
હા, મારા કાકા દાંતણ લેવા મેલ્યો છે.
એવું છે એમ?
ઓવે.
હડો, તમે બે જણા પાડી જાઓ.
પાડ્યા.
હવ.
તમે સડી ગયો?
ના હો, લેબડા ઉપર સારું હું તો ન સડી ગયો.
ના સડી ગયો. આ લેબડે સડવાન છે.
ના, આ લેબડો માં બેડો ઊંચો ખૂબ નથી.
ઊંચો તો છે,
તમે સડી ગયા હો?
લાગતું તો નથી, પણ ટ્રાય કરો.
હા, વાંધો નહીં, સાહેબ હડો ભત્રીજો, તો તમે સડો.
હા, હું સડવો.
બહારથી તો સડાતું નહીં, તમે ચેક તો કરો.
હારો તો ટ્રાય કરો, હડો તમે.
જીગા આવે ને સડતી,
એ હારો
આવે ને સડતો.
ભત્રીજા, મારું બેટું લેબડા ઉપર સડાય એવું તો નથી.
હા, ચેક તો કરો ને.
ક્યાંક મેં તો કર્યું હારું, મારથી તો નથી સડાતું.
નથી સડાતું તો હવે શું કરશું?
ના, એમ કરો, તાર કાકાને આપણે બોડીને દાંતણ લે હારો.
હા, બોડી તો મમ્મા કાકો કાયમી લેબડાના કરે છે.
એટલે તાર કાકાને ચો ખબર પડવાની છે કે આ દોડીને છે?
અલા ખબર પડી જાય.
એવું છે તો બીજે જ લેવા લાહ.
બીજે અમારા બાજુમાં એક વાડો છે ને જાહ ને લેબડો એક પાલમાં છે.
હડો તા, હડો તા,
હે હા, ના ના, આપડે આ ભાદરો આ ક્ષેત્રમાંથી ડાયરેક્ટ જવરાય છે કે આપડે બધી ભાદર નીકળી જમું આ જ નથી.
આપણે રોડે રોડ જવું પડશે. હડો તા. ભત્રીજા, તાર કાકાને આ બાવળીના દાંતણ લઈ ગયા પેલા હતા.
હા, અલા આ બાવળીઓ હડક્યો બાવળ છે, આનું દાંતણ ના થાય. આજુ આ કેટલા કોટા છે તે તારા બાપા તને શું શીખડાયું છે?
આ તો શ્યાનું દાંતણ થાય
દેશી બાવળ નું થાય, ઓનું ના થાય.
એવું?
હોવે હડો.
હડો તા. કેટલે છે ભત્રીજા?
આ આવ્યો કે
હડો તા. એટલે આ તો નદી જેંજી વાળ છે, આ નરવા કોટા છે, અત્યારે ઉપર પેલી બાજુ જાવું આપણે.
બધી નીકળી જાવ છે આમ
એટલે આ ઝાડે જા, બીજું કોઈ નથી.
આવડે નીકળે
આ દાંતણ ને દાંતણ ઝાડે જવાના છે આપે.
હવે નીકળી બેઠા હતા ના.
એટલે તાર કાકો એ મા બેડો ખાલી મોઢ નવરા રહેવા જોઈએ, તારા દાંતણ દાંતણ ભાઈ.
હા, મુએ ફોન જોતો પણ કાકે હવે ઉડડાયા છે, હવે દાંતણ તો લઈ જવું પડશે.
હડો તો ભત્રીજા, આપણે તો કોઈ ચિંતા જ નહીં દાંતણની.
હા, હોવે
આપણે તો કોલગેટ આવી ગયું છે કે આમ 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 ઘસીને હે જાય એટલે વાત સાચી.
હવ આપડે કોઈ ચિંતા જ નહીં ના. હવે ક્યાં લેબડે સડશે?
કે જેણી હોય લેબડી સડક.
અરે લેબડી ચડી નહીં લાગતી.
હા, જેણી છે.
તમારે ઉપર સડશે?
હા, વન પર સડક. તમે સડો તો હું ફો.
હા, તો હું સડ ઉપર.
હા, ઉપર સડી ફટાફટ દાંતણ પાડીને ભોય બાડ્યો.
એ હો, એ હો,
હો, હું આપણે ભોય લ્યું.
એ હો,
એ હાર પડતા નહીં જોજું.
એ હો.
દાંતણ મગાયા છે ને તો પડી ગયા ને તો પાઈ જા.
ઓવે મારો બેટું દાંતણે પાકતું નહીં. લે દાંતણ, લે ઠેકડા દાંતણ પકડતી.
દાંતણ તો સાઈડમાં ગયો, પણ તું શું બોલે પેલું?
હા, હું કોઈ નહીં બોલ્યો,
ના, તું પેલો ભોય. શું બોલે તું?
હું કોઈ બોલ્યો જ નહીં. પણ આવું વર
ના, તું ભોય દાંતણ જે સાઈડમાં તું ભોય.
એટલે શું બોલ્યો તું મને?
તને મૂકવા ને બોલ્યો.
તો હાલ હમણાં જેમ કહેતો હતો કે ઠેકણો ઠેકણો,
એ તો ઠેકડો છે એટલે ઠેકડો જ કું વળી.
તો મારું નામ લઈને નહીં બોલી કહેતો?
ઠેકડો તો ઠેકડો કીધું વળી, એમાં શું થઈ ગયું?
ચમ કીધું ઠેકણો એટલે?
ઠેકડો છે ઠેકડો જ કીધું, તમે મને ધક્કો ચમ માર્યો?
હવે તો ધક્કો લાગશે ને થાપે લાગશે.
થાપ ચમ મારી? હે
લે આ તારા દાંતણ, તારા કાકો છે તેલ પીવા જાતો હોય, તારા દાંતણ પડે મોટા હેઠી.
દાતન ચમ ભાજે? દાતન ચમ ભાજે?
એ ચિયો છે લ્યા?
ના લાલભાઈ ગયા.
ભત્રીજા, હાલ તો હોદના આવો તમારા કાકા જોડે ઘેર. તમારે મને ઓળખ્યા નહીં. હા બેટા, હડો કઈ નો છે અને આ ચિયો છે મારા બડો. મને હોજની વાત આજ તો હાલ તો ભલે જ હતા. મારા બેટા કોઈ ચોરી બોરી કરવા નતા આયા ને? તો કમ્પ્લીટ છે. પેલો ભજવાડ કેમ આટલો કર્યો છે? મારા લાગે દાંતણ લેવા આયેલા છે, લગાયેલા હોય એવું લાગે. એટલે મારો બેટો પેલો છોકરો એમ ગલ્ફે હાથ લાખીને ઊભો હતો. હડો હોજની વાત, હોજનું ઘેર જવું પડશે. મારા બેટા શું કેવું, દાઢીમાં આવતા હોય તો આ તો હીરાજી ઘેર જ જવું છે. અમારે જાર હોય ત્યારે દબાવતા હોય છે કે આ હોજની વાત છે. આજ તો છોકરો જાતો રહ્યો છે, ઘેર જવું છે, પણ આજ તો હીરાજી એના ગોટી તો બે લાકડી મોરમ મોય મેળવી છે. આ તો ફરી પડશે, એક બીજી લાકડી લાવવા આજ તો હોજની.
એ અમાય બેસ.
હા,
ત્યાં શું મોડકી ના આયા? દાંતણ તો લાયા નથી.
દાંતણ તો નથી લાયા. દાંતણ બાતણ તો તેલ પીવા જાતો નથી.
હવે ચા પડે પી પડે કાજી ક્ષેત્રમ અને ચા પી પડે.
પીવો ચા નહીં પીવો.
ત્યાં આટલા કયા શું છે?
મન ભણે માર્યો.
એ Bhona લ્યા
પેલો ડુંગરજીને ભણો નહીં રહ્યો.
પછી એ ક્યાંથી આવ્યો છે?
મેં ફોન કરીને બોલાયા હતા.
ચમ બોલાયા તો?
કીધું અમે બે કીધું દાંતણ પાડી થઈ રહ્યા છે બધા.
પછી ચમ માર્યો તને એને?
આ હું ઉપર ચડી રહ્યો હતો કે એટલે મેં એમ કીધું કે ઠેકડા દાંતણ પકડ.
હા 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 હા.
એમાં મને વાતો ને વાતો બે થાપો બેટાડી દીધી.
વગર વગર ચમ મારે ગયો?
કાકા કોઈ મેં ઠેકણો કીધું એમાં મને લઈ પડ્યો.
ઠેકડો કીધું એમાં?
ઓવે.
એમાં તને બે થાપુ દીધી.
ઓવે.
એમ?
એમ તો મેં કીધું તું, કીધું મારા કાકા કીધું એમ તો માથા ભારે છે, પણ તતો એ બીવાતો જ નતો.
હમ. એમ?
ઓવે.
ડુંગરજીને ભોણા કર્યા હતા?
ઓવે. કાકા મેં એમ કીધું તું, કીધું હોતના તારા કાકા ઘેર, કીધું મારા કાકો આવશે.
હા. હા હા.
આ જીરો શું કે મારા મોમા કે ઘેર બેઠા છે કે સાબત.
હા, બીજું કોઈ કીધું નતું?
બીજે એમ કહેતો કે રાવણા મેં મારા મોમા છે બોલવા નહીં જતા તા કાકા.
બીજું કોઈ કીધું નતું?
કાકા એને કોઈ હાથ વગરનું બોલાઈ ગયું.
હા.
ઓવે.
શું કહેતા બીજું શું કહેતા?
બીજા કહેતા કે રાવણા ઊંચા થઈને બોલે તો કે મારા મોમા દબાઈ નાખી છે.
એટલે આટલું બધું ન બોલ્યો?
ઓવે કાકા.
બરાબર, આ તો લકડી લાવવા જાય તો હતા ઘેર જઈને ત્યાં ઝાપટી નો પાડશે.
એમ?
હોય.
પણ કાકા લકડીએ વળેલી છે ને તમે વળેલા છે.
જેવા તેવા નહીં.
પણ
તારો કાકો જેવા તેવા નહીં.
પેલા બે જણા છે ઝાપુડ છે તાળે તો.
અલ્યા, તારા કાકા તું હજી ઓળખતો નથી. મોમન ભણો બે બીજા મરી જાય.
પેલો ફોન કરો ને કે બધા ભેગા થાય તો તમે મારશી. આપણે રાતના રાહ મોડા.
એટલે અલ્યા, આ કાકો જૂના ઘંટીનું જી ખાધેલો છે.
એમ?
હું આ જેવા તેવો નહીં આભાર.
તો પણ ફોન કરીને પેલો પૂછો.
ઓરે આમ શું ફોન કરતો પૂછવું પડે કે હશે કે નથી એમ પૂછવું પડશે.
ઓવે ને કે બધા ભેગા થઈ તમે મારશી હાલ તો.
એ હા, કઈ ન હોય. હલો, ડુંગરજી ક્યાં હતા? ક્યાં હતા? એટલે પેલા તારો ભણ્યો નહીં, એ મારા ભત્રીજાને બે થાપુ મેચી ગયો વગર વગરની. હા, શું? અલ્યા, શું નામ? કે મમના હોત ના આવો તમે ઘેર, હું આવું છું તો. એટલે મારા ભત્રીજા કોઈ બોલે નથી તો જો તો દાતણ લેવા. હા, તમે આવો હોત તમે ખબર પાડો. હો. હવે ડુંગરજીને કીધું તો ખરું છે વાતનું, તો વાતના મેં આવા છું.
હા. તો કાકા આપણે ના જવા દવા ચાલે ને હવે તો બધું હળદ જઈ નહીં ગયું.
ના ના, જવું પડશે લે.
તો તમારા કાકા અહીંયા ગોઠેવા નથી.
અલ્યા, શું ના પડે, 10 જણા આવે તો પાછા ના પડે. તારો કાકો એક જ લકડી લોબા હોર પીનો.
એમ?
હમ.
તો જાવું છે ને?
બધા જવા અને તું હવે જાય ને એટલે ચા પી પર અને પછી સાપડા મુન પર જઈને જાય તો હોતની વાત.
હા. એ હા. એ હો. એ.
હો જા. મારો બેટો. લે ભત્રીજા, ચા પી લો તો હું તો નહીં, એટલે હેદરો થોડો ફર પડે, ધીમો ધીમો ફાટી જાય હેદરો એટલે મારે.
હા. કાકા તમે મારી મશ્કરી કરો છો?
ના, મસ્તી નહીં કરતો, તું હેદરા ધીમો ફાટી જાય, બીજું કઈ નહીં.
ફાડવા છે.
હવે કચરે તારી વાત ના પેલો મારવા આવું છે ને.
એ તો હોટલે મારવા તો પડશે.
હા, તો હેદરો ફાટી જશે સપાટે.
હા, ફાડી દો.
આ શું કરો, આજ તો ડુંગરજીને એક કે લકડી લોબા હોર કરવા આવે પછી પોણા ને ભેગા અને જેઠાલાલ વાસમાં આવે, જેઠાલાલને એક લકડી લોબા હોર બી ન હોય, જેને ખબર પડે ને ભત્રીજાને કે કાકો કેવો હશે એમ.